ચાલ પૂછો.
આમાં સમગ્ર ઘટના શું બની હતી અને પોલીસના ધ્યાનમાં આ ઘટના ક્યારે આવી, ત્યારબાદ શું કાર્યવાહી પોલીસે કરી?
જી મેડમ, નિવસ્ત્ર હાલત.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે, એમાં એક જય રણછોડ કોમ્પ્લેક્સ છે. એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાયક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે.
હા, ના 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 ના, કેમેરામાં છે, I think connect છે.
દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો.